અને અમુક તો ગરધણી એવા કાટ હોય, મહેમાન ઊભા થઈને બિચારા ગાડીની ચાવી કાઢવા ખિસ્સામાં હાથ નાખે તો કે પૈસા દેતા નહીં, પૈસા દેતા નહીં છોકરાને. એટલે પૈસા ન દે તો ચાવી કાઢે, તારો ડો સટકવું છે. એક ભાઈ ઘરે મહેમાન આવ્યા તો સાહેબ છોકરા એવા હો, તરબૂચ જેવા પેટ ને નાકમાં ઝીરોના લેમ્પ થાય હરડ હરડ, પાછા મહેમાનને ખંભેલું છે. ખાટલા હેઠે સીતા હુવે અને મહેમાન હું બેઠા હોય ને ત્યાં આમ પગ અવસા કરે. બે ત્રણ વાર કીધું, ગરધણીએ બે ત્રણ વાર કીધું, હે છોકરાઓ એમ ન કરાય બેટા, આમ જો એમ ન કરાય. કજવાનો શું ભૂઈ નહીં છે ખોવડાના, જોવો તો ખરા સાહેબ. હા હા, મહેમાન ક્યાંથી આવ્યા? નો મહેમાન આમ જોવે, બેટા એમ ન કરાય તો રૂપિયો જો તો મહેમાન ક્યારે દસ રૂપિયા તું નીકળ જી જાને. પછી ગરધણીએ કીધું કે આ છોકરા માનતા ના લાગે. તો મહેમાન ગરધણીએ કીધું તમને કેમ ખબર પડી માનતા ના છે? તો મહેમાન કે તમારું નથી માનતા ને એટલે. હે બસ કોકનું માનવું જોવે, મેન ધારામાં ભળવું જોવે. એટલે કાક બાપુ અથવા તો આપણા તખતદાનજીએ શું કીધું કે તમે જે કાંઈ હો મોજમાં રહેવું. અમે અમે લંડન ગયા ને એને અરે બાપુ મજા બહુ આવતી હતી. એને શું એને સાહેબ અલગારી પણ એ માણસનો. અમે ઓલું બોટિંગ ઓલી કઈ નદી લંડનમાં, thanks. હું સાહેબ મને બહુ અંગ્રેજી આવડે હો, ખરેખર. હું બધાને લાગે આ ન આવડે. હું લંડનમાં એટલું અંગ્રેજી બોલું એટલું બોલું, ઓલ એ ન સમજે. હવે એ ન સમજે એમાં આપણે એકચ્યુઅલી શું કરીએ? અને એની કરતાં તમારે હાવ મજા લેવી હોય ને તો મગજ વગરના થઈ જાઓ. હું એકલો એકલો અમેરિકન જ્યારે મારે જવાનું થાય એકલા, ત્યારે સાહેબ હું ટ્રાવેલવાળાને ટિકિટવાળાને લખાવી નાખું, થોડાક આટા ઓછા છે ને પ્લેન સુધી મૂકવા જજો. અરે હામાં આવે ટિકિટ બોર્ડિંગ બધું લઈને ફોર્મે આપણું ભરી નાખે અને વળી બે ચાર જણા આપણે એટલું જ કરાય.
એને જ ખબર નથી આ કલાકાર છે. પણ એરલાઇન વાળા, એરપોર્ટ વાળા બે આગળ બે પાછળ વશમાં આપણને રાખે અને એવા સડપ સડપ લીધે જાય, ઓકે ટોકે હાથમાં હોય એને ખબર છે. પણ આપણા પાસે આપણા જોઈ જાય ને આપણો ડાયરો, એ માયા આયરની તો અહીંયા એન્ટ્રી, બસ એન્ટ્રી પાડી જાઓ આમ ગમે એમ કરીને. વાત એ છે સાહેબ, બસ નાના થઈ જાઓ. નાના બાળક પાસે સાહેબ મોટી મોટી વાતો કરવી પડે. એની વાર્તાઓ કેવી હોય? બાળપોથીની વાર્તા. એક મોટું નગર હતું, શું કામ? એ અંદર આવી શકે બાળક. એમાં એક મોટું જબર સરોવર હતું, એમાં એક મોટો જબર મગરમચ્છ રહેતો હતો. મગર મગરમચ્છ જ હોય, પણ છતાં મોટું મોટું કહેવું પડે. નાના બાળકો સાથે મોટી વાત કરવી પડે અને આપ જેવા વડીલો પાસે ઝીણી વાત કરવી પડે, કારણ કે જેની જેથી કરીને ઝીણી વાત અંદર પ્રવેશ કરી શકે. એ આપણા જ બનાવેલા ખોરડામાં આપણા ઉંમર કરતા કોઈ દી મોટું ન થવાય, નહીંતર ન્યા ન્યા આપણું માથું ભટકાઈ જાય. ભલા માણા, શું આને આ બધાને આગળ બાપુ વાતો વિદવતા નહીં કરવી? આ કોની હારે નથી બેઠા, કોને નથી સાંભળ્યા? એટલું નહીં રણછોડ સાહેબ, આમ હું લંડન ગયો ને ત્યારે પલે પલે સાહેબ તખતદાનજી યાદ કરે કે માયાભાઈ આ ગીત મેં ગાયું, શું રૂપાલા સાહેબ રાજી થયા, વાહ વાહ, આમ કરો, પાન પાન રહી ગયું મોઢામાં, ક્યાં વાત હે. બસ કલાકાર જાણતલની માથે ઓળખોળ હોય છે. આ નરું સત્ય કહું સાહેબ, હું કોઈ જનતા જનાર્દન છે, જનાર્દન એટલે ઈશ્વર છે, અને એ ઈશ્વરિયામાં આપ બેઠા છો, ઈશ્વરિયાના ઈશ્વરો છો. જનતા જનાર્દન કીધું છે ને, એને આગળ શું ખોટું બોલવાનું છે? પણ અમુક જગ્યાએ થાય સાહેબ, અમુક જગ્યાએ રાત નથી જતી, એમ થાય ધરતી કપ આવે ને ટેજ બેજ પડે, એ બાને વાયર ખેંચે જાય ને બેંજ રહી તો ઘર ભેગા તો થાય, એમ થાક લાગે. અને આજ એક વરહ વરહ દીના થાક ઉતરી જાય એવા સાંભળનારા બેઠા હોય છે. કારણ કે ખાલી થવું છે ને, ખાલી થવાનો એક આનંદ હોય છે. એટલે તખતદાનજીની કવિતા, એટલે અમે લંડન ગયા તો એ ઓલી બોટમાં જતા હતા, બરોબર, હું તખતદાન બે જતા, કારણ કે બાપુ એવી જ રીતે ઓલા ભાઈને કીધેલું બધા એને ફેરવજો. બોટમાં હુઈ ગયો આદમી, પગ ઉપર પગ આમ ચડાવીને હાથમાં સિગરેટ હુઈ ગયા. મને કે આને બધું દેખાડવાનું છે, કીધું છે. મેં કીધું એનો હલાવાય તો નહીં જ. તોય ઓલા કીધું કે કવિરાજ, એને શું કે ખબર, અહીંયા બધાય ફરવા આવ્યા છે, આ બોટમાં હુવા કોઈ આવ્યો અત્યાર સુધી? તખતદાન છું, આ મારી મોજ.
હા, વલગારી પણ તો તે દી એ દેખાણું કે એનું મ્યુઝિયમ જોવા અમે જાતા હતા. પચીસ પાઉન્ડ કંઈક ટિકિટ હતી. ટિકિટ લેવા ગયેલી, ઓલો માણસ અમારી સાથે એક મિત્ર શંભુનાથ બાપુ, અમે જ્યાં રૂપાલા સાહેબ પ્રવેશ થયા અને તખતદાન મારું બાવડું પકડ્યું. મને કે મામા નથી જવું, જળજળિયા જોઈએ હોય એ માણસની આંખમાં, નથી જોવા જવું, રહેવા દે. કાં? મને કે ભારતમાંથી લૂંટાયેલી વસ્તુ એણે અહીંયા પ્રદર્શનમાં મૂકી છે, એક ચારણ તરીકે હું એને ટિકિટ દઈને જોઉં એમ. મારું જે અહીંથી ઉખાડીને લઈને બધું લઈ ગયા ને એનું હું એ ટિકિટ દઈને જોવા જાવ એમ. સાહેબ અત્યારે વાતો કરી તા રૂવાડા ઊભા થાય એના. આ અલગારી પણ આને હવે ગોતવા જાવ તો જડે નહીં ગોત્યો, ઈ છે ગહન ગોવિંદો રે. શું તખતદાનના શબ્દો, એને ગોતવા જાવ તો જડે નહીં ગોત્યો, ઈ છે ગહન ગોવિંદો રે. પણ બાબુભાઈ આવા હરિભક્તોને એ જ હાથ વગો છે. હરિભક્તોને એવા હરિભક્તોને એ જ હાથ વગો છે, ઈ છે પ્રેમ પરખંદો રે. આ પણ હવે દેવને દીવો એ મારે ધૂપ શું દેવો, એને હવે દિલ દઈ દેવું રે. જીયો જીયો મોજ મારે હું મોજ મારે મોજ મારે એવું રે, મોજ મારે હું મોજ મારે એવું. આ તો એમણામાં જ આવ્યું લેવલ. જો આ એ એ આ ભૂરા આ.